ધોરણ 12 ગુજરાતી, કાવ્ય 9, ભવના અબોલા. એક એનો સાહિત્ય પ્રકાર લોકગીત છે. ગયા વર્ષે પણ આપણે ધોરણ 11માં આવું જ એક સરસ મજાનું લોકગીત ભણી ગયા હતા, વનમાં ચાંદલિયો ઉગ્યો. આ વખતે પણ એવું જ એક સરસ મજાનું લોકગીત આપણે ભણવાના છે, ભવના અબોલા. એનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. ભવના અબોલા લોકગીત. લોકગીત વિશે આપણે ગઈ વખતે પણ વાત કરી હતી અને આ વખતે પણ આપણે જોઈશું કે લોકગીતના કોઈ રચયિતા હોતા નથી. લોકોના કંઠે ગવાતું ગીત એટલે કે લોકગીત એવી એની વ્યાખ્યા થાય છે. અને એ લોકગીતમાં જે સમગ્ર સમુદાય, જે લોકો જે હોય છે, એમની ઉર્મી, ઉત્સાહ, ઉમંગ, વેદના વગેરે અભિવ્યક્ત થતા હોય છે. લોકગીત એ લોક સાહિત્યનો પદ્ય પ્રકાર છે. લોકગીતનો કોઈ રચયિતા નથી હોતો એમ કહેવા કરતાં એમ કહી શકાય કે લોકસમૂહ લોકગીતોનો રચયિતા હોય છે. માત્ર એક વ્યક્તિ નહીં પણ અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું લોકગીત કોઈ એક પ્રસંગ કે ઘટના આધારિત આનંદ, ઉત્સાહ, ઉમંગ કે વેદનાની સર્જનાત્મક અભિવ્યક્તિ છે. લોકગીતોનો આપણી પાસે સમૃદ્ધ વારસો છે. ભવના અબોલા આ લોકગીતમાં પતિને મનાવવા માટે અથાગ પ્રયત્નો છતાં પતિ રીઝતા નથી, માટે દુઃખથી સંતપ્ત દીકરી સમડી મારફતે પિતાને સંદેશો મોકલાવે છે. પહેલાંના સમયમાં જે ટપાલ માટેના કોઈ અદ્યતન વૈજ્ઞાનિક ટેકનોલોજી કે પત્ર વ્યવહાર નહોતા. સમડી એક પક્ષી આવે છે, એના દ્વારા સંદેશો મોકલાવે છે. પરંતુ પિતા શાણી સલાહ આપે છે, દીકરી સુખ તો બધા માણે, દુઃખ વેઠે તે સહનશીલ કહેવાય. આવી સરસ મજાની સલાહ આપે છે. દીકરીને વેઠવા પડતા દુઃખ સામાન્ય નથી એ વાતની પ્રતીતિ ડુંગર ન ખેડાય, સમંદર ન મપાય, પરણ્યો ન વેચાય અને કરમ ન વંચાય એવા વાતોથી અહીં આગળ રજૂ કરે છે. લોકગીતમાં સાસરવાસમાં દીકરીને પડતા દુઃખ કેવા અસહ્ય હોય છે તેની વાતો કરવામાં આવી છે. જોઈએ આપણે લોકગીત. મેં તો ડુંગર કોરીને ઘર કર્યા. ડુંગર કોરીને, ડુંગરને કોતરી કોતરીને ઘર બનાવ્યા છે. એક ડુંગર હોય એને કોતરીને ઘર બનાવવું એ કેટલું વશમું કામ છે. મેં તો ડુંગર કોરીને ઘર કર્યા, મેં તો કાચના કર્યા કમાડ. કાચના કમાડ એટલે બારણા, કાચના બારણા બનાવ્યા છે. કાચના બારણા કેટલા ટકાઉ હોય છે આપણને ખબર હોય છે. મોરી સૈયર ઉમારી સહેલીઓ, અબોલા ભવરિયા. અબોલા એટલે બોલવું નથી, એકબીજા સાથે બોલવાનો વ્યવહાર ન રાખવો તે બોલા ભવ ભવ એટલે આ જીવન રહ્યા. મેં તો અંગર ચંદનના ચૂલા કર્યા. અગર ચંદનના ચૂલા કર્યા. અગર અને ચંદન આ એક સરસ મજાના સુગંધિત દ્રવ્યો છે અને એનાથી આ જે લોકગીતની નાયિકા જે છે એ સુગંધિત આવા પદાર્થોથી ચૂલા બને. સામાન્ય રીતે ચૂલો માટીથી બને છે, પણ એ કહે છે કે મેં તો અગર અને ચંદનના ચૂલા કર્યા. મેં તો ટોપરીએ ભર્યા ઓબાડ, મોરી સૈયરો અબોલા ભૌરિયા. ટોપર એટલે ટોપલો ભરી ભરીને, ટોપલો ભરી ભરીને ભર્યા ઓબાડ. ઓબાડ એટલે અહીં આગળ એક બળતણને એના માટે જે વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે તે ટોપલો ભરી ભરીને ઓબાડ ભર્યા છે. મેં તો દૂધના આંધણ મેલ્યા. સામાન્ય રીતે કઠોળને એવું ચડાવવા માટે આપણે પાણીનું આંધણ, આંધણ એટલે ગરમ પાણી જે મૂકીએ ને તે પહેલેના સમયમાં આંધણ મૂકવામાં આવતું અને પછી કઠોળ ઓળવામાં આવતું. તો એની વાત કરી છે. મેં તો દૂધના આંધણ મેલ્યા. મેં તો ચોખલા ઓરિયા શીર, મોરી સૈયરો અબોલા. ચોખલા એટલે ચોખા. મેં અધ્ધર સમડી સમસમે, બેની મારો સંદેશો લઈ જા. એક અધ્ધર સમડી સમસમે, સમસમ એટલે અહીં આગળ ઉડવું, એને વિનંતી કરે છે કે તું મારો સંદેશો લઈ જા. અધ્ધર સમડી સમસમે, બેની મારો સંદેશો લઈ જા. મારા દાદાની ડેલીએ જઈ કહેજે. દાદાની ડેલી એટલે દાદાના ડેલી એટલે દરવાજો, એમના ઘરે જઈને તો એમને કહેજે તમારી દીકરીને પડ્યા છે દુઃખ, તમારી દીકરી દુઃખી છે. મોરી સૈયરો અબોલા ભૌરિયા. દીકરી દુઃખ રે હોય તો વેઠીએ. હવે અહીંયા જુઓ, દાદા અહીંયા એને સલાહ આપે છે. દીકરી દુઃખ રે હોય તો વેઠીએ દીકરી, સુખ તો વેઠે છે સૌ, સુખ તો બધા જ વેઠે છે, પણ દુઃખ વેઠીને જે પરિપક્વ થાય એ જ વ્યક્તિ ખરો કહેવાય છે, એવું એ દાદા. દાદા ખેતર હોય તો ખેડીએ, ઓલ્યા ડુંગર ખેડ્યા કેમ જાય? નાયિકા કહે છે કે ખેતર હોય તો એને ખેડી શકાય, પણ ડુંગર પર ખેતી કઈ રીતે કરવી? દાદા કૂવો રે હોય તો ત્યાગીએ. ત્યાગીએ એટલે કે માપવાનું છે. ત્યાગવું એટલે ત્યાગ, ત્યાગ કરવો નહીં પણ ત્યાગ એટલે કે માપવું. કૂવો રે હોય તો ત્યાગીએ, ઓલ્યા સમંદર તાગ્યા કેમ જાય? સમંદરને કેટલી ઊંડાઈ છે એ કેવી રીતે મપાય? મોરી સૈયરો અબોલા ભૌરિયા. દાદા ઢાંઢો રે હોય તો વેચીએ. ઢાંઢો એટલે અહીંયા બળદ, બળદ હોય તો એને વેચી દેવાય. ઓલ્યો પરણ્યો વેચ્યો કેમ જાય?
પતિ સાથે લગ્ન કરે એટલે આજીવન નિભાવવા પડે છે, તો એને કેવી રીતે વેચી દેવાય? દાદા, કાગળ હોય તો વાંચીએ, ઓલ્યા કરમ વાંચ્યા કેમ વંચાય? કાગળ હોય તો આપણે એને વાંચી શકીએ, પણ પેલા કરમ એટલે કે આપણું નસીબ છે એને કેવી રીતે વાંચી શકાય? મોરી સૈયરો અબોલા ભવરિયા. સરસ મજાની આગળ રજૂઆત કરવામાં આવી છે. તો અહીંયા આ લોકગીતને તમે બરાબર ધ્યાનથી વાંચજો અને એની પાછળ જે આપેલા પ્રશ્નો જે છે પેજ નંબર 38 પર, એ તમારે નોટમાં સારી રીતે સરસ અક્ષરે લખવાના છે.